આ મરચાં ખાધા પછી ભાખરી પણ ઓછી પડશે. આવો જુઓ શું ધમાકેદાર સ્વાદ છે. હું Rasik Kathiyavadi આજે દેશી ચૂલા પર બનાવું છું ચણાના લોટના મસાલાવાળા bharela marcha. સૌપ્રથમ ચૂલો જેગવી લેશું. ચૂલા ઉપર તવી મૂકીને એમાં શીંગ નાખીશું અને મેથી નાખીને ધીમા તાપે શેકી લેશું. ત્યારબાદ ખાવણીમાં તીખું ચવાણું, વરિયાળી, તલ, ખાંડ. ત્યારબાદ આપણે માંડવીના ફોફા કાઢી લેશું અને માંડવી અને મેથી ખાવણીમાં નાખીને ખાંડી લેશું. ત્યારબાદ ચૂલા ઉપર તવી મૂકીને એમાં તેલ નાખીશું. તેલ થોડુંક ગરમ થઈ જાય ત્યારબાદ ચણાનો લોટ અને ખાંડેલો મસાલો નાખીને ધીમા તાપે એને શેકી લેશું. ત્યારબાદ બધા મરચામાં આપણે ચીરો પાડીને અંદરના બિયા કાઢી લઈએ. ત્યારબાદ ચણાના લોટમાં મીઠું, હળદર, લાલ મરચું, ધાણા જીરું, ત્યારબાદ લીંબુ નાખીને સરખી રીતે મસાલો મિક્સ કરી લેશું. ત્યારબાદ બધા જ મરચાં આપણે ભરી લઈએ મસાલાથી. ત્યારબાદ ચૂલા ઉપર તવી મૂકીને એમાં તેલ નાખીશું. તેલ થોડુંક ગરમ થઈ જાય ત્યારબાદ બધા જ મરચાં આપણે તળી લેશું અને બની ગયા bharela marcha. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો.